તો નડિયાદ નગરપાલિકા દ્વારા શહેરની 600 દુકાનો તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દુકાનો તોડી પાડવા નગરપાલિકાના નિર્ણયનો ભાડુઆત દુકાનદારો વિરોધ કરી રહ્યા છે. નડિયાદ નગરપાલિકાએ ડિસેમ્બર 2022માં ઠરાવ કરી શહેરની 600 દુકાનોને તોડી પાડવાનો પેરવી કરી હતી, જે મામલે ભાડુઆતોએ પોતાની પક્ષ સાંભળતા તંત્રને રજૂઆત કરી હતી. જોકે આ રજૂઆતો છેલ્લા 4 મહિનાથી કરાતી હતી, પરંતુ સ્થાનિક નેતા કે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનો સંતોષકારક નિર્ણય નહીં આવતા અંતે નડિયાદ નગરપાલિકા ભાડુઆત સંગઠનોને મિટિંગ કરી આ મામલેની રજૂઆત PMO સુધી કરી હતી. તો ભાડુઆત દુકાનદારો નડિયાદ નગરપાલિકાના દુકાનો તોડી પાડવાના નિર્ણયને પાછો ખેંચવા માંગ કરી હતી.
નડિયાદની 600 દુકાનો જે નગરપાલિકા હસ્તકની છે, જેના અમે બધા વર્ષો જૂના, એટલે કે 20 વર્ષથી વધુ જૂના ભાડુઆતો છીએ. 2022માં અચાનક નડિયાદ નગરપાલિકાએ અમારું ભાડું લેવાનું બંધ કર્યું છે અને એ લોકો અમારી દુકાનો ખાલી કરાવી, ફરીથી નવેસરથી એની હરાજી કરી, ડિપોઝિટ નવી લઈ અને ભાડે આપવાની, અમુક દુકાનો તોડી નાખીને રસ્તા મોટા કરવા એવી અન્ય કારણોથી અમારી દુકાનો પાછી લેવા માટે ઠરાવ કરેલો છે. અને અમને નડિયાદના 600 દુકાનદારો, એટલે કે લગભગ 10,000 ફેમિલીને આ અસર થાય એમ છે.